તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાના વડુથી. આજરોજ તારીખે સોળ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ વડોદરા જિલ્લાના પાદરાના વડુ ગામે ઈદે મિલાદુન નબીના તહેવાર નિમિત્તે હુસેની યંગ કમિટી દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જુલુસે મોહમ્મદી કાઢવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આખા બજારમાં નિયાજ વિતરણ કરવામાં આવી હતી અને મદાર કમિટી દ્વારા પૌવા બટાકા પણ વહેંચવામાં આવ્યા હતા અને આખા બજારમાં જુલુસ ફરીને જોરાવર પીરની દરગાહ ઉપર પરત આવ્યો હતો અને ત્યારબાદ નિયાજનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સાથ સહકાર આપી શાંતિપૂર્વક જુલુસની ઉજવણી કરવામાં આવી હતી અને ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ફરમાન મુજબ ગામના લોકોએ ઇન્સાનિયત, ભાઈચારો, દેશની મોહબ્બત, સત્ય અને અહિંસાનો આદેશ આપ્યો હતો. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
સોળ નવ બે હજાર ચોવીસના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો ચૌદસો ને નવ્વાણું વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગેવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.